નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Diu Breaking News. જોઈએ આજના મહત્વના સમાચારમાં દીવથી સમાચાર મળી રહ્યા છે. પર્યટન સ્થળ દીવના વણાકબારાની ગોમતી માતા બીચના દરિયામાં ત્રણ બહેનોનો એકનો એક ભાઈ ડૂબી જતા મોત થયું. માછીમાર પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું. પર્યટન સ્થળ દીવ એ અરબી સમુદ્ર પર આવેલું દરિયાઈ ટાપુ છે. અહીં ઘણા બીચો આવેલા છે, તેમાંનું એક વણાકબારાનું ગોમતી માતા બીચ, જે કોસ્ટલ પોલીસથી માત્ર પંચોતેર મીટર દૂર આવેલો છે. દરિયામાં ત્રણ બાળકો નાહવા ગયા હતા, તેમાં જનક મહેશ સોલંકી ઉંમર વર્ષ ચૌદ અચાનક ડૂબવા લાગતા તેને બહાર કાઢી એકસો આઠ મારફતે દીવ સરકારી હોસ્પિટલમાં સારવાર આપ્યા બાદ વધુ સારવાર માટે ઉના મહેતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. ત્યાંથી રાજકોટ સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. જનક જ્યારે નાહવા ગયો ત્યારે તેમની માતા કે પિતા કોઈ ઘરે હાજર ન હતું. તેમના પિતા દરિયામાં ફિશિંગ ગયા હતા અને માતાજી વેરાવળ પારિવારિક કામ અર્થે ગઈ હતી. ત્રણ બહેનનો ચૌદ વર્ષીય એકના એક ભાઈના મૃત્યુથી પરિવાર ઉપર આભ તૂટી પડ્યું હતું. કોસ્ટલ પોલીસે મૃતદેહનો કબજો લઈ પીએમ કરાવી પરિવારને મૃતદેહ સોંપી પરિવારે મૃતકની અંતિમ ક્રિયા કરવાની પ્રક્રિયા હાથ ધરી હતી. દીવ પોલીસ પ્રશાસને નાની ઉંમરના બાળકોને દરિયામાં નાહવા પર પ્રતિબંધ મૂકવો જોઈએ તેવી બુદ્ધિજીવી લોકોની માંગ છે. બિપિન બામણી.